હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? તો ફરીથી મારા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને આજે છે રક્ષાબંધન, તો બધાને હાર્દિક શુભકામનાઓ. અને આજે આપણે ફરીથી પાછો બ્લોગ શરૂ કરી દીધો છે ને કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો. આજ મજા આવવાની છે બ્લોગની અંદર, તો કન્ટિન્યુ બ્લોગની અંદર બના રહેજો. આપણને બધી બહેનો, આજે રક્ષાબંધન છે તો આપણને પણ બધી બહેનો રાખડી બાંધી દીધી છે. તમે જોઈ શકો છો, બધી બહેનોએ રાખડી બાંધી દીધી છે. ને હું આવી ગયો છું અમારા બકાલું છે એની અંદર આંટો મારવા. તમે જોઈ શકો છો, આ અમારી નાનકી એવી વાડી છે બકાલાની. તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું બકાલું છે, તમે જોઈ શકો છો. તો કન્ટિન્યુ બ્લોગની અંદર બના રહેજો, આગળ મળીએ. હવે જવું છે આપણા ગામમાં, તો તમે કન્ટિન્યુ બના રહેજો બ્લોગની અંદર. તો હવે મળીએ ડાયરેક્ટ ગામમાં જઈને. એક મિત્ર આવે છે, પછી પ્લાન કરીએ કે ક્યાં જવું અને ક્યાં નહીં. તો કન્ટિન્યુ બ્લોગની અંદર બના રહેજો. ફાઇનલી ભગુડા જવાનું નક્કી કર્યું છે બે મિત્રોએ. તો હું ને મારો મિત્ર બે જઈએ છીએ ભગુડા, ને આ છે મારો મિત્ર. તો અમે બે જઈએ છીએ ભગુડા. તો તમે કન્ટિન્યુ બ્લોગની અંદર બના રહેજો, તમને મજા આવશે. તો ચાલો જઈએ ભગુડા. ફાઇનલી અમે ભગુડા જવા નીકળી ગયા છીએ. કન્ટિન્યુ બ્લોગની અંદર બના રહેજો. તો ફાઇનલી આપણે ભગુડા પહોંચી ગયા છીએ અને આ છે ભગુડાનું પાર્કિંગ. આપણે પાર્કિંગની અંદર અત્યારે ઊભા છીએ અને હવે જઈએ આપણે અંદર દર્શન કરવા. તો ચાલો અંદર જઈએ. ફાઇનલી અંદર આવી ગયા છીએ અને અત્યારે ટ્રાફિક પણ બહુ છે, તમે જોઈ શકો છો, ટ્રાફિક બહુ છે આજે.
તો ફાઇનલ દર્શન કરીને પાછા પાર્કિંગમાં આવી આવ્યા છે અને હવે જવું છે ડુંગરા ઉપર. હવે જાય કે ન જાય એ વાત તમે આગળ કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો એટલે તમને ખબર પડશે. તો કન્ટિન્યુ બ્લોગની અંદર બનાવજો.
તો ફાઇનલી આપણે ડુંગરા ઉપર પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. આ ઓલા પર છે ખોડિયારનું મંદિર, આપણે અહીંયા જવાનું છે. કન્ટિન્યુ વ્લોગની અંદર બનાવી રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો આપણે જઈએ. તો આ છે ડુંગરા ઉપરનું લોકેશન, તમે જોઈ શકો છો. અહીંથી આખું ગ્રાઉન્ડ દેખાય છે.
તો આ છે ડુંગરા પરનું લોકેશન, તમે જોઈ શકો છો. વિડીયો બનાવવો હોય, તમારો ફોટો પાડવો હોય, કેવો મસ્ત લોકેશન તમે જોઈ શકો છો. આ તો એક બાજુનું છે અને બીજી બાજુ જવાનું બાકી છે. તો તમે જોઈ શકો છો, આ બીજી બાજુનું લોકેશન છે.
તો ફાઇનલી આપણે ઘરે જવાનું છે ને તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયો. તો.